આ તરફ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં અંદાજીત છ માસ પૂર્વે બનેલા સિમેન્ટ રોડ ગાબડાઓથી ઉભરાયા હોતા ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા આ મામલે ધોરાજીના શહેરના ભાજપ તેમજ શહેર કોંગ્રેસ આમને સામે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરના હાર્દ સમા વિસ્તારમાંથી પસાર થતો રોડ એટલે કે ધોરાજી શહેરનો જેતપુર રોડ જે 6 માસ પૂર્વે તંત્ર દ્વારા તેનું નવીનીકરણ કરી અને સિમેન્ટ સિમેન્ટ રોડ બનાવાયો ત્યારે આ રોડનું કામ 6 મહિના પહેલા પૂર્ણ થયું હતું જો કે આ રોડ આટલું સમય તો માન ટકી શક્યો રોડનું કામ એટલું ભંગાર થયું છે કે ચોમાસું શરૂ થતાની સાથે જ અનેક જગ્યાએ ખાડા પડી ગયા એટલું જ નહીં કેટલાક સ્થળોએ તો સળિયા પણ બહાર આવી ગયા કોઈ કહી જ ન શકે કે આ રોડનું નિર્માણ છ મહિના પહેલા થયું છે ભંગાર રોડના કારણે અહીંયાથી પસાર થતા રાહદારીઓ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સાથે જ અહીંયા પાણી ભરાવાથી ટ્રાફિક જામ પણ થઈ રહ્યું છે ત્યારે આ રોડના નિર્માણમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે રસ્તો બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે ગંભીર આક્ષેપ કર્યો કોંગ્રેસનો આક્ષેપ છે કે આ રોડનો કોન્ટ્રાક્ટ ભાજપના મળતિયાઓને જ આપવામાં આવે હતો આ બાબતે અમુએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લેખિતમાં જાણ પણ કરેલ છે પરંતુ આ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કારણ કે આ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના મળતીયાઓ મામા માસીનો કોન્ટ્રાક્ટ છે જેને કારણે અધિકારીઓ પણ મૌન મૌન ધારણ કરીને બેઠા છે ધારાસભ્ય કે સંસદ સભ્ય પણ આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી કે કોઈ કાર્યવાહી કરાવવા માટે અમલવારી કરાવ અધિકારીઓને સૂચનાઓ આપતા નથી ધોરાજીના આ મુખ્ય રોડ પર ભૂગર્ભ ગટરની ચેમ્બરના કોર્નર તૂટવા લાગ્યા આ ઉપરાંત અહીંયાની ફૂટપાથનું સમારકામ પણ યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી આ ભંગાર કામગીરી બદલ લેખિતમાં ફરિયાદો કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી તેવા કોંગ્રેસના આક્ષેપની સામે ભાજપે પ્રતિક્રિયા આપતા કહ્યું કે રોડના નબળા કામ અંગે લાગતા વળગતા અધિકારી અને સરકારમાં રજૂઆત કરી છે જો કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું હોય તો તેની સામે પગલા લેવામાં આવે ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેર દ્વારા જે કોઈ લાગતા હોય અધિકારી અને સરકાર શ્રીમાં રજૂઆત કરેલ છે કે જો કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું હોય તો તેઓની સામે પગલા લેવા અમો એ માંગ કરેલ છે કોંગ્રેસવાળા વાળા તમારો આક્ષેપ કરે છે તો શું કહેશો જે કોંગ્રેસવાળા આક્ષેપ કરે છે એ પાયા વિહોણો છે જે કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા હોય છે તો સરકાર દ્વારા તેના નીતિ નિયમ અને નિયમ મુજબ આપતા હોય છે સત્તાધારી પક્ષ ભલે કહી રહ્યો હોય તો નબળા કામ બદલ કાર્યવાહી કરવામાં આવે પરંતુ આ બધી વાતની તાકીદ જ્યારે રસ્તો બની રહ્યો હોય ત્યારે રાખવાની જરૂર હતી કે જેથી પ્રજાના પૈસાનું આંધળ ન થાય અત્યારે તો સ્થિતિ એવી છે કે પ્રજાના ટેક્સના નાણાંથી રોડ બને અને પાછી મુશ્કેલી પણ પ્રજાને જ ભોગવવી પડે ટીએસટીવી ધોરણ